ચમસો મજામાં બધો? તો આજે આપણે લીલી ચટણીની ચટપટી સુરતી ભેળ બનાવવાનો છે. જેને જેના મમરાના લાડવા બનાવતો મમરા વધ્યા હોય એને વઘારી એના ભેળ બનાવી લેવાની. તો હેડો શરૂ કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે મમરા વઘાર લઈશું. એના માટે એક કઢાઈમાં થોડું તેલ લઈને તેલ ગરમ થાય એટલે હિંગ નાખીને તરત સિંગ નાખી દેવાની. સિંગ શેકાઈ જાય એટલે પહેલાં હળદર નાખી દેવાની. મમરા વઘારતો હળદર પહેલાં જ નાખવાની, એટલે મમરામાં હળદરનો કલર હરખી રીતે બેસી જાય. મમરા નાખીને મિક્સ કર્યું ના કર્યું કરીને ઉપરથી ધોણા જીરું, લાલ મરચું અને જેના વગર ના ચાલે એવું મીઠું નાખીને બધું હરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તો હેડો આપણા મમરા વઘારાઈ જશે. હવે એને મૂકી દઈશું સાઈડમાં અને જતો રહીએ ચટણી બનાવવા. તો એના માટે મિક્સરની જારમાં થોડી સિંગ લઈને ધોયેલી કોથમીર અને ફુદીનો નાખી દેવાનો છે અને ઉપરથી 3-4 લીલો મરચો, ખોડ, જેના વગર ના ચાલે એવું મીઠું અને થોડું લેબુ નેચોઈ દેવાનું છે અને કરી લેવાનું છે ક્રશ. તો આપણી ચટણી બનીને તૈયાર થઈ જશે. કોથમીર અને ફુદીનો ડાળખો અંગાત નાખવાનો એટલે કશું વેસ્ટ ના થાય. તો હેડો હવે બનાવી દઈશું ગોળનું પાણી. તો એના માટે એક બાઉલમાં જરૂરિયાત પ્રમાણે ગોળ અને પાણી લઈ લેવાનું અને ગોળ ઓગળે તો ઊંધી ગરમ કરી લેવાનું. તમારે ગોળની જગ્યાએ ખોડ લેવી હોય તો એ લઈ શકો છો. લો હેડો તાણ ભેળ બનાવવાની તૈયારીઓ થઈ જઈશી. હવે એક બાઉલમાં વઘારેલા મમરા લઈને અંદર મિક્સ ચવાણું, મસાલા સિંગ અને સેવ નાખી દીધી છે. સેવ તમારે નાની મોટી જાડી પાતળી જેવી નાખવી હોય એવી નાખી શકો છો. અને ઉપરથી ડુંગળી, ટોમેટા, કાકડી, કોથમીર અને દાડમના દોણા નાખી દીધા છે. હવે ગોળનું પાણી અને લીલી ચટણી નાખી દેવાની છે. આમાં કશાનું માપ નહીં, તમારી જરૂરિયાત પ્રમાણે અને તમને ભાવતું હોય એ પ્રમાણે બધું નાખવાનું. હવે છેલ્લે નેચોઈ દઈશું લેબુ. લેબુ નેચોવું બિલકુલ ઓપ્શનલ છે. જેને ના ગમતું હોય એને નહીં નેચોવાનું, થોડું ગમતું હોય એને થોડું નેચોવાનું, જેને ખાટું ચડ ભાવતું હોય એને વધારે નેચોવાનું. આમાં ઉપરથી મીઠું મરચું કશું નાખવાની જરૂર નહીં, પણ તોય તમને વધારે તીખું ગમતું હોય તો લીલો મરચો નાખી શકો છો. તો હેડો આપણી મસ્ત મજાની ભેળ બનીને તૈયાર થઈ જશે. ખરેખર બહુ જ મસ્ત બની છે. મને તો જોઈને મોઢામાં પાણી આવવા માંડ્યું છે. તો ફટાફટ ડીશમાં કાઢી લઈએ અને ઉપરથી ડુંગળી, ટોમેટા, કાકડી, દાડમના દોણા, સેવ બધું નાખીને શણગારી લઈએ અને પીરસી દઈએ. તો ખાઈને કહું જેવી બની છે. તો હું વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતો જજો. Thanks for watching.